નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 13 ફેબ્રુઆરીથી લઈને 23 ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી, સાયક્લોનિક સિસ્ટમની શક્યતા કેટલી, એન્ટી સાયક્લોનિક સિસ્ટમની શક્યતા કેટલી, આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદ પડશે કે કેમ, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, તાપમાન કેટલું પડશે અને ગરમીનો પારો કેટલા ડિગ્રી સુધી જઈ શકે છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છે. મિત્રો, શરૂઆત કરીએ તો સિસ્ટમથી. અત્યારે એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો સક્રિય થઈ રહ્યા છે, પરંતુ અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ઘણું મજબૂત નથી, જેના લીધે થઈને બરફવર્ષા અને વરસાદમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. ઉપરાંત આગામી તારીખ 17-18 ફેબ્રુઆરીની આસપાસ ફરીથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય, જે ઉત્તર ભારતના અનેક ભાગોમાં બરફવર્ષા અને વરસાદ આપી શકે તેવી શક્યતા છે. બીજી તરફ સાયક્લોનિક સિસ્ટમ પાકિસ્તાન તરફ સર્જાય છે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાન અને ગુજરાતના ઉત્તર તરફના વિસ્તારો, જેમાં કચ્છ હોય, ઉત્તર ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે, પરંતુ આ જે રાઉન્ડ હશે તે અપર ક્લાઉડ હશે, જેને આપણે ઊંચાઈવાળા વાદળો કહી શકીએ છીએ, જે વરસાદી વાદળો હોતા નથી. ઉપરાંત મિત્રો, ગરમીના પ્રમાણની વાત કરીએ તો આગામી 24 કલાકમાં ગરમીનું પ્રમાણ વધી શકે છે. મહત્તમ તાપમાન 33-34 ડિગ્રી સુધી પણ જઈ શકે તેવી શક્યતા છે, જ્યારે ન્યૂનતમ તાપમાન 20 ડિગ્રી કરતાં નીચે રહે તેવી પણ શક્યતા છે. પવનની વાત કરી દઈએ તો ગુજરાતમાં આજ રોજ પવનનું પ્રમાણ 5થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે, એટલે થોડો પવનને કારણે આપણને એક ઠંડીનો અહેસાસ લાગશે. મોડી રાત્રે વહેલી સવારે સામાન્ય ઠંડી રહેશે, પરંતુ બપોર દરમિયાન જોરદાર ગરમીનો અહેસાસ પણ આપણને થવાનો છે. હવે મિત્રો, એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી પણ તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આગામી દિવસોમાં ગુજરાત સુધી વાદળછાયું વાતાવરણ કેવું રહી શકે છે અને તાપમાનમાં કેટલો ફેરફાર થઈ શકે છે. તો મિત્રો, આપણે તારીખ પ્રમાણે જોતા જઈશું તે પ્રમાણે તમને માહિતી આપી દઈશું. અત્યારે અરબી સમુદ્ર તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, પરંતુ જે સાયક્લોનિક સિસ્ટમ છે તેની ઝાઝી અસર ગુજરાતને નહીં થાય, એટલે વરસાદના એંધાણ ખૂબ જ ઓછા છે. પૂર્વ ભારતના અનેક વિસ્તારમાં હજુ પણ વરસાદી વાદળો જોવા મળ્યા છે, એટલે વરસાદની પૂરેપૂરી સંભાવના છે. દક્ષિણ ભારતના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. ઉપરાંત મિત્રો, એક પછી એક WD પણ આવનારા દિવસોમાં સક્રિય થશે. અત્યારે WDથી સામાન્ય રાહત મળી રહી છે, જેના કારણે આપણે ઠંડીનું પ્રમાણ ઘટ્યું છે, પરંતુ આગામી તારીખ 16, 17 અને 18 તારીખથી ફરીથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય, જે બરફવર્ષા અને વરસાદ આપશે, જેના ભાગરૂપે તેને રાજસ્થાન અને ગુજરાત સુધી એક શીત લહેર જોવા મળશે. એટલે જે ન્યૂનતમ તાપમાન અત્યારે 20 ડિગ્રીની આસપાસ ચાલી રહ્યું છે તે 18 ડિગ્રીની આસપાસ જોવા મળે તેવી શક્યતા છે. એટલે મિત્રો, ઠંડીમાં ચોક્કસથી સામાન્ય ઘટાડો થયો છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે અત્યારે જે WD છે તે વચ્ચે ગેપ પડી છે, જેના ભાગરૂપે થઈને અત્યારે ઠંડીનો માહોલ પણ ઓછો થઈ રહ્યો છે. અને આગામી તારીખ 24 ફેબ્રુઆરીથી ગરમીનું પ્રમાણ વધે તેવી શક્યતા છે અને મહત્તમ તાપમાન 35 ડિગ્રી કરતાં પણ ઉપર જાય તેવી પણ શક્યતા છે. એટલે મિત્રો, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, પરંતુ બરફવર્ષા અને વરસાદને કારણે સામાન્ય ઠંડીનો અહેસાસ તો થશે, પરંતુ એક બીજી તરફ ગરમીનો અહેસાસ પણ થશે, કારણ કે અત્યારે ગુજરાત અને રાજસ્થાનમાં વાતાવરણ એ સૂકું વાતાવરણ જોવા મળ્યું છે. કોઈ મોટી સિસ્ટમ અસર ન કરતી હોવાને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તમે જોઈ શકો છો કે 20, 21 અને 22 તારીખની આસપાસ પણ WD જે તે જગ્યાએ જોવા મળશે, જે લાંબા ગાળાનું WD છે અને જે બરફવર્ષા અને વરસાદ આપશે અને ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં જોરદાર વરસાદ પણ થઈ શકે છે. બીજી તરફ આવનારા દિવસોમાં બંગાળની ખાડી પણ એક્ટિવ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે, પરંતુ તમને તે તમામ પ્રકારની માહિતી અવારનવાર વિડીયોમાં આપતા રહીશું. એટલે ગુજરાતમાં વરસાદને લઈને કોઈ મોટા ચિંતાના સમાચાર નથી. ઠંડીનું જે તાપમાન છે એ ઠંડી અત્યારે ધીમે ધીમે ઘટવાની છે, એટલે ન્યૂનતમ તાપમાન પણ અત્યારે પ્લસ માઇનસ થઈ શકે તેવી શક્યતા છે અને ગરમીમાં નોંધપાત્ર હવે વધારો પણ થવાનો છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.